રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી અંતર્ગત એસએફ હાઇસ્કુલ ખાતે વિદ્યાર્થીઓને કૃમિનાશક ગોળી આપવામાં આવી. 11 સપ્ટેમ્બર રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ 11થી 18 સપ્ટેમ્બર સુધી છોટાઉદેપુર જિલ્લામાં ઉજવણી કરવામાં આવશે. ઉજવણી અંતર્ગત 1થી 19 વર્ષના તમામ બાળકોને સામૂહિક રીતે કૃમિનાશક ગોળી આપશે, જેના ભાગરૂપે છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને કૃમિનાશક ગોળી ખવડાવવામાં આવી હતી. બાળકના માનસિક અને શારીરિક વિકાસ માટે આયર્ન ખૂબ જ અગત્યનું પોષક તત્વ છે. બાળક જો કૃમિનો ચેપ લાગે તો શરીરમાં આયર્નની ઉણપ, પાંડુરોગ થાય છે. જો બાળકને કૃમિનાશક દવા આપવામાં આવે તો બાળકના પાંડુરોગનું પ્રમાણ ઘટાડી શકાય અને બાળકને જીવન ધોરણની ગુણવત્તામાં વધારો થઈ શકે છે. આથી સરકારશ્રી દ્વારા દર વર્ષે 1થી 19 વર્ષના તમામ બાળકોને વર્ષમાં બે વાર સામૂહિક રીતે કૃમિનાશક દવા આપવામાં આવે છે. કૃમિના ચેપથી બાળકો કુપોષણ અને એનેમિયાના લીધે થાક અનુભવે છે તથા તેઓને શારીરિક અને માનસિક વિકાસ રૂંધાય છે. લોહીની ઉણપ, પાંડુરોગ, કુપોષણ, ભૂખ ન લાગવી, બેચેની, પેટમાં દુખાવો, ઝાડા ઉલટી, વજનમાં ઘટાડો જેવા અનેક ચિહ્નો બાળકોમાં મુખ્યત્વે જોવા મળે છે. બાળકોની આ સમસ્યાના નિરાકરણ માટે સમગ્ર રાજ્ય અને જિલ્લા રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળા અને આંગણવાડી કેન્દ્રોના સહકારથી કૃમિનાશક દવા નિઃશુલ્ક આપવાની કામગીરી ઝુંબેશ રૂપે હાથ ધરવામાં આવી છે, જેમાં 1થી 19 વર્ષના બાળકો તથા આંગણવાડી તેમજ શાળા ન જતા બાળકોને પણ આ દવાનો એક ડોઝ આપવામાં આવે છે, જેના લીધે બાળકોમાં એનેમિયાના પ્રમાણમાં ઘટાડો અને પોષણ સ્તરમાં સુધારો, યોગ્ય માનસિક વિકાસ, યોગ્ય શારીરિક વિકાસ, ભણવા અને રમવાની ક્ષમતા વધારો, બાળકમાં હાજરીના પ્રમાણમાં સુધારો જોવા મળે છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.